જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હવે આ દેશના માલિકો એવા જાહેર જનતા દ્વારા મને વારંવાર એવી રજૂઆત કરવામાં આવી છે કે હું પોલીસનું વિડીયો રેકોર્ડિંગ કરતો હતો રસ્તા પર, તો મને મારો ફોન લઈ લેવામાં આવ્યો. મને એવી ધમકી આપવામાં આવી કે ભાઈ, પોલીસની કામગીરીમાં દખલ કરે છે, ગુનો દાખલ કરી દઈશ. અથવા મને પોલીસ સ્ટેશન લઈ ગયા, ત્યાં મને ચાર પાંચ કલાક રાખ્યો અને ત્યારબાદ મને છોડી દીધો. તો હવે જ્યારે જાહેર જનતા સાથે પોલીસ આવી રીતે કોઈ કાર્યવાહી કરે છે અથવા આવી કોઈ ઘટના બને છે, ત્યારે જાહેર જનતા શું કાર્યવાહી કરી શકે એ અંગે આજે હું તમને સંપૂર્ણ વિગતે માહિતી આપીશ. પોલીસ દ્વારા જે આ વારંવાર ધમકી આપવામાં આવે છે ને કે તમે પોલીસના કામમાં અડચણ કરો છો, તમારી સામે ગુનો દાખલ કરી દેવામાં આવશે, તો હું આપ સૌને એ જણાવી દઉં કે પોલીસના કામમાં અડચણ કરવું એ ગુનો આઈપીસીની કલમ એકસો છ્યાસી મુજબ બને છે, જે એક નોન કોગ્નિઝેબલ ગુનો છે. નોન કોગ્નિઝેબલ ગુનો એટલે એવો ગુનો કે જેમાં પોલીસ મેજિસ્ટ્રેટના વોરંટ વગર કોઈ પણ વ્યક્તિની ધરપકડ ના કરી શકે કે એમાં મેજિસ્ટ્રેટના ઓર્ડર વગર ઇન્વેસ્ટિગેશન ના કરી શકે. એટલે જે આ પોલીસ દ્વારા વારંવાર ધમકી આપવામાં આવે છે કે ભાઈ, તમે પોલીસની કામગીરીમાં દખલગીરી કરો છો, તમારી સામે ગુનો દાખલ કરી દેવામાં આવશે ને એ બહાને તમને પોલીસ સ્ટેશનમાં લઈ જઈ અને પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં મૂકી દેવામાં આવે છે, તો એ કામ પોલીસનું ગેરકાનૂનન કામ છે. આ તો થઈ નિયમોની વાત, પણ આપણને બધાને ખ્યાલ છે કે પોલીસને અને નિયમો, કાયદા કાનૂનને કોઈ લાગે વળગે નહીં. પોલીસ એની મનમાની કરવા માટે જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. એટલે હવે જ્યારે પોલીસ તમને વિડીયો રેકોર્ડિંગ કરવા બદલ તમારો ફોન લઈ લે, તમારી ધરપકડ લઈ લે અને પોલીસ કસ્ટડીમાં રાખે અને તમને છોડી દે ને, એટલે પહેલું કામ તમારે એ કરવાનું છે કે જે જગ્યાએથી તમારી ધરપકડ થઈ છે ને, એ જગ્યા પર કોઈ આસપાસમાં સીસીટીવી છે કે નહીં એ જોવાનું છે. અથવા કોઈ સીસીટીવી ન હોય ને તો અત્યારે જાહેર રસ્તા પર બધી જગ્યાએ મોસ્ટ પ્રોબેબલી સીસીટીવી કેમેરા છે જ, બરાબર? અને જ્યાં તમને ધરપકડ કરીને જે પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ને, એ પોલીસ સ્ટેશનના સીસીટીવી આરટીઆઈ કરીને લઈ લેવાના છે. એટલે એક સીસીટીવી કેમેરો તમારી ધરપકડનો પુરાવો બની જશે. હવે પોલીસે તમને પોલીસ કસ્ટડીમાં તો લઈ લીધા છે, પણ તમારી સામે ફરિયાદ નહીં કરી હોય. ફરિયાદ એટલે નહીં કરી હોય કે એ જે બી કામ એને કર્યું છે એ ગેરકાનૂની કામ કર્યું છે. એટલે જો તમારી સામે કોઈ ફરિયાદ નથી કરી તો તમારે સીસીટીવી કેમેરાઓ લઈ અને એક રાઇટિંગમાં ફરિયાદ લખવાની છે. એ ફરિયાદમાં તમારે સ્પષ્ટપણે એવી માંગણી કરવાની છે કે જે પણ પોલીસ અધિકારીએ તમારી સાથે ગેરવર્તણૂક કર્યું છે એની સામે ગુજરાત પોલીસ એક્ટની કલમ પચીસ મુજબ ખાતાકીય કાર્યવાહી કરવામાં આવે અને એ ફરિયાદ તમારે મોકલવાની છે એસપી, સીપી અને ડીજીપીને.
તમારી સામે ફરિયાદ પણ કરી હોય તો એ ફરિયાદ તમારી સામે શું થઈ છે એ તમારે સ્પષ્ટપણે વાંચવાની છે. એ આખી ફરિયાદ બનાવટી જ હશે બને ત્યાં સુધી. એટલે જો તમારી સામે ફરિયાદ થઈ હોય ને તો તમારે ગુજરાત પોલીસ એક્ટની કલમ પચીસ મુજબ જે તે પોલીસ અધિકારી સામે ખાતાકીય કાર્યવાહી કરવાની તો માંગણી કરવાની જ છે. એ સાથે તમારે એ પણ માંગણી કરવાની છે કે જે પોલીસ અધિકારીએ તમારી સામે ખોટી ફરિયાદ કરી છે, ખોટો ગુનો દાખલ કર્યો છે, એ બનાવટી ગુના દાખલ કરવા બદલ એ પોલીસ અધિકારી સામે આઈપીસી ની કલમ એકસો છાસઠ એ, એકસો ત્રાણું, બસો અગિયાર લાગતી વળગતી તમામ કલમો મુજબ એ પોલીસ અધિકારી સામે ફરિયાદ નોંધવામાં આવે એવી માંગણી તમારે સીપી અથવા એસપી પાસે કરવાની છે. ફરિયાદ મોકલ્યાના થોડા દિવસોમાં એ કચેરીમાંથી તમારા પર ફોન આવશે કે તમે નિવેદન નોંધવા માટે કચેરી આવો. હવે તમે કચેરી જઈ અને નિવેદન તમારે તમારી મનમરજીનું નોંધવાનું છે. ત્યાં બેસેલા રાઇટરો કે એ રીતે નહીં, જે હકીકતની ઘટના બની છે એ મુજબ તમારે નિવેદન નોંધવાનું છે. જો તમારી હકીકતની ઘટના મુજબ નિવેદન નોંધવામાં ના આવે તો એ નિવેદન ઉપર તમારે સાઇન નથી કરવાની. અને જ્યાં જે બી કચેરીના જે બી સીપી, ડીસીપી, એસપી, ડીએસપી હોય એને રજૂઆત કરવાની છે કે અમારી મરજીનું નિવેદન નોંધવામાં આવ્યું નથી. એટલે તમારી મરજીનું નિવેદન નોંધવામાં આવશે, પછી ત્યારબાદ એમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ઇન્વેસ્ટિગેશન થયા બાદ જો એમાં કોઈ પણ કાર્યવાહી કરવામાં ના આવે જે તે પોલીસ અધિકારી વિરુદ્ધ, અને તમારી સામે જો ખોટી જ ફરિયાદ થઈ હોય તો તમે ડાયરેક્ટ કોર્ટમાં પ્રાઇવેટ ફરિયાદ કરી શકો એ જે તે પોલીસ અધિકારી. જનતા જનાર્દનને મારી વિનંતી કે આપણે ડરવાનું નથી, હાર માનવાની નથી. જરૂર પડે ત્યાં હું બેઠો છું. આપણે આ ભ્રષ્ટ તંત્રને ફાઇટ આપવાની છે, આમની સામે લડવાનું છે. એને ગમે એટલી તાકાત લગાવી હોય એટલી તાકાત લગાવી દે, ગમે એટલા ખોટા ગુનાઓ આપણી સામે કરવા હોય એટલા કરી દે. આપણે ન્યાયતંત્ર મુજબ ચાલશું અને ન્યાયતંત્ર મુજબ એ તમામ ભ્રષ્ટ અધિકારીઓને ફાઇટ આપશું. જય હિન્દ.
સત્યમેવ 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 જયતે.